નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો જંગ જામી ગયો છે. 4 દિવસ પહેલા ભાજપના Rajkot બેઠકના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાએ Rajkot બેઠક માટે ઉમેદવારી નોંધાવી છે. ત્યારે આજે તમામ પક્ષોના ઉમેદવારી ફોર્મની ચકાસણી કરવામાં આવી હતી. હવે આવા સમયે Rajkot બેઠક પરના અપક્ષ ઉમેદવારે રૂપાલા સામે વાંધા ઉઠાવ્યા છે. અપક્ષ ઉમેદવાર એવા અમરદાસ દેસાણીએ મીડિયા સમક્ષ આવીને દાવો કર્યો હતો કે રૂપાલાના ઉમેદવારી ફોર્મમાં 32 ભૂલો છે, સ્ટેમ્પ પેપર ઉપર પણ ખોટું રજૂ કર્યું છે. હાલમાં આ મામલે અપક્ષ ઉમેદવારે ચૂંટણી પંચમાં આ સમગ્ર ઘટના અંગે લેખિતમાં રજૂઆત કરી છે. રાજ્યમાં આજે લોકસભાની ચૂંટણી માટે ચકાસણી કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી વિવાદમાં રહેલી Rajkot બેઠક પર ફરી એકવાર આજે વિવાદ શરૂ થયો છે. આજે Rajkot બેઠકના ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલા વિરુદ્ધ અપક્ષ ઉમેદવારે વાંધા ઉઠાવ્યા હતા. અપક્ષ ઉમેદવાર એવા અમરદાસ દેસાણીએ વાંધા ઉઠાવ્યા છે અને લેખિતમાં ચૂંટણી પંચને ફરિયાદ પણ કરી હતી. મિત્રો, અપક્ષ ઉમેદવાર એવા અમરદાસ દેસાણીએ મીડિયા સમક્ષ આવીને રૂપાલા માટે કેટલાક વાંધા ઉઠાવ્યા હતા અને તેમણે જણાવ્યું કે ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલાએ ખોટો સ્ટેમ્પ રજૂ કર્યો છે. રૂપાલાએ 300ના સ્ટેમ્પ ઉપર સોગંદનામું રજૂ કર્યું નથી, તેને બદલે તેમને 50ના સ્ટેમ્પ ઉપર કામ કર્યું છે. આની સાથે અન્ય 4 વાંધા પણ ઉઠાવ્યા હતા. ચૂંટણી અધિકારીએ ભાજપ ઉમેદવાર પરષોત્તમ રૂપાલાનું ઉમેદવારી પત્રક માન્ય રાખતા આ સમગ્ર મામલે અમરદાસ દેસાણીએ વાંધા ઉઠાવ્યા છે. અમરદાસ દેસાણીએ વધુમાં કહ્યું કે ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલાના ફોર્મમાં 32 ભૂલોની પણ વાત કરી છે. ખાસ વાત તો એ છે કે આ સમગ્ર ઘટના અંગે તમામ ઉમેદવારોની હાજરીમાં અમરદાસે જિલ્લા કલેક્ટર સમક્ષ વાંધાઓ ઉઠાવ્યા હતા. જોકે આ મામલે Rajkot ના મુખ્ય ચૂંટણી અધિકારી જિલ્લા કલેક્ટરે કહ્યું કે તમારા વાંધાઓ લેખિતમાં આપો, અમે તેનો જવાબ આપીશું.